surat સહિતના શહેરોમાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓને શોધીને તેમના ઘરે ભેગા કરવા સરકારે મોટા પાયે ઓપરેશન હાથ ધર્યું છે. surat સહિત ગુજરાતના અલગ અલગ શહેરોમાં ચારસો પચાસ બાંગ્લાદેશીઓ ગેરકાયદે રહેતા હોવાનું સ્પષ્ટ થઈ ચૂક્યું છે અને તેઓને ડિટેન્શન સેન્ટરમાં મોકલવાની તૈયારીઓ થઈ ચૂકી છે. સુરત પોલીસનું ઓપરેશન બાંગ્લાદેશ હાથ ધરાયું છે. ઉતરાણ પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ઇન્ડસ્ટ્રીયલ અને રેસિડેન્શિયલ વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તમામ લોકોના પુરાવાની ચકાસણી પણ કરવામાં આવી હતી. આટલી મોટી સંખ્યામાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ ઝડપાયા બાદ તેઓને બાંગ્લાદેશ પરત મોકલવા સરકાર માટે પણ આસાન નથી. તેઓને ડિપોર્ટ કરવા માટે હાલ એજન્સીઓએ કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે આ સ્ટોરીમાં આગળ જાણીશું કે શંકાસ્પદ બાંગ્લાદેશીઓને શોધવાથી લઈને બોર્ડર ક્રોસ કરવા સુધી તંત્રએ કેવી પ્રક્રિયા હાથ ધરવી પડે છે અને બાંગ્લાદેશીઓને ડિટેન્શન સેન્ટરમાં રાખવા માટે સરકારે પ્રતિ વ્યક્તિ કેટલો ખર્ચ ઉઠાવવો પડે છે તે જોવું રહ્યું છે અને તેમના પુરાવાની ચકાસણી કરવામાં આવી રહી છે અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.